હેલો ફ્રેન્ડ, તો કેમ છો તમે બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણા વિડીયો જોવા માટે બે લાઇક દબાવવાનું ભૂલતા નહીં. તો આજે ગણપતિ દાદાનો છે નવમો દિવસ, તો આજે કરવાના છીએ આપણે તેમનું વિસર્જન. તો ચાલો.
ગણપતિ બાપા, ગણપતિ બાપા.
હેલો ફ્રેન્ડ, તો ગણપતિ દાદાનું વિસર્જન થઈ ચૂક્યું છે, તમે વિડીયોમાં જોયું જ હશે. વિસર્જન એટલે જે પણ લોકોને ખબર હોય તે જલ્દીથી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે હું તમને કહું, વિસર્જન એટલે કવિ વેદ વ્યાસે ગણપતિ દાદાને કહ્યું હતું તમારે મહાભારત લખવાનું છે. કવિ વેદ વ્યાસ મહાભારત બોલતા ગયા અને ગણપતિ દાદા મહાભારત લખતા ગયા. તેમણે એક ધારું દસ દિવસ સુધી મહાભારત લખ્યું. એટલા માટે તેમનું મન અને શરીર બંને ગરમ થઈ ગયા, તેથી તેમને પાણીમાં પધરાવવામાં અથવા વિસર્જન કરવામાં આવે છે. એ એટલા માટે ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવે છે. ગણપતિ દાદાનું વિસર્જન થઈ જાય એટલે આપણા ઘરમાંથી એક માણસ જતું રહ્યું હોય તેવું લાગે છે. એટલા માટે ગણપતિ દાદા હવે પોર આવશે. તો ચાલો મળીએ આગળ. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.